મિત્રો, આપણા ગુજરાતીઓના ઘરમાં એક કહેવત છે, ખીચડીના ચાર મિત્ર: દહીં, પાપડ, ઘી અને અથાણું. આપણે જ્યારે માંદા પડીએ ત્યારે ખીચડી યાદ આવે અને જ્યારે કંઈ હળવું ખાવું હોય ત્યારે પણ ખીચડી જ યાદ આવે. પણ એક મિનિટ, શું તમે જાણો છો કે જે ખીચડીને આપણે અમૃત માનીને ખાઈએ છીએ તે જો ખોટી રીતે, ખોટા સમયે અને ખોટા કોમ્બિનેશન સાથે ખાવામાં આવે તો તે ધીમું ઝેર પણ બની શકે છે? આજે હું તમને ડરાવવા નથી આવી, પણ જાગૃત કરવા આવી છું. આજે આપણે વાત કરીશું ખીચડીના એવા સત્યો વિશે જે તમને કોઈ નહીં કહે. મગની ખીચડી સારી કે તુવેરની? દૂધ સાથે ખીચડી ખવાય કે નહીં? કોને ખાવી અને કોને ન ખાવી? જો તમે આ નાની બાબતોનું ધ્યાન રાખશો તો તમને સો ટકા ફાયદો થશે અને જો ભૂલ કરશો તો શરીર બગડશે. તો ચાલો આજે ખીચડીનું સંપૂર્ણ પોસ્ટમોર્ટમ કરીએ અને જાણીએ સાચી રીત. સૌથી પહેલાં એ સમજીએ કે ખીચડી શ્રેષ્ઠ કેમ છે. આયુર્વેદ મુજબ ચોખા અને દાળનું મિશ્રણ જ્યારે યોગ્ય રીતે રંધાય છે ત્યારે તે એક સંપૂર્ણ આહાર બને છે. તેમાં કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, ફાઇબર અને વિટામિન્સ હોય છે. પરંતુ તકલીફ ક્યાં થાય છે? તકલીફ ત્યાં થાય છે જ્યારે આપણે આપણી પ્રકૃતિ જાણ્યા વગર ગમે તે ખીચડી ખાઈ લઈએ છીએ. આપણા શરીરમાં ત્રણ દોષ હોય છે: વાત, પિત્ત અને કફ. ખીચડી આ ત્રણેય દોષોને સંતુલિત કરવાની તાકાત રાખે છે, પણ જો તેને બનાવવાની રીત સાચી હોય તો જ. હવે બહુ જ ધ્યાનથી સાંભળજો. ઘણા લોકો મને પૂછે છે, શારદાબેન, મગની ખીચડી સારી કે તુવેરની? ચાલો આ ગૂંચવણ ઉકેલીએ. નંબર એક, મગની દાળની ખીચડી એટલે કે ફોતરાવાળી અને મોગર. ગુણધર્મ: મગની દાળ પચવામાં સૌથી હલકી છે, એટલે કે લઘુ ગુણ. તે ત્રિદોષ શામક છે, એટલે કે વાત, પિત્ત અને કફ ત્રણેયને કાબૂમાં રાખે છે. કોણે ખાવી? જે લોકો માંદા છે, જેમનું પેટ ખરાબ રહે છે, નાના બાળકો, વૃદ્ધો અને જેમને એસિડિટીની તકલીફ છે, તેમના માટે મગની દાળની ખીચડી અમૃત છે. ક્યારે ખાવી? મગની ખીચડી તમે બપોરે કે રાત્રે ગમે ત્યારે ખાઈ શકો છો. નંબર બે, તુવેર દાળની ખીચડી. ગુણધર્મ: તુવેર દાળ પચવામાં થોડી ભારે છે અને વાયુ કરનારી છે. તે સ્વાદિષ્ટ લાગે છે પણ બધાને માફક નથી આવતી. સાવચેતી: જેમને વારંવાર ગેસ, આફરો કે સાંધાના દુખાવાની તકલીફ છે તેમણે તુવેરની ખીચડી રાત્રે ખાવાનું ટાળવું જોઈએ અથવા ખૂબ જ સંભાળીને ખાવી જોઈએ. ઉપાય: જો તુવેરની ખીચડી ખાવી જ હોય તો તેમાં ઘી, હિંગ અને અજમાનો વઘાર કરવો ફરજિયાત છે. આ મસાલા તુવેરના વાત ગુણને તોડે છે. દૂધ અને ખીચડી વિરુદ્ધ આહારની ચેતવણી. હવે હું જે વાત કરવા જઈ રહી છું તે કદાચ ઘણા લોકોને આંચકો આપશે. આપણે ત્યાં દૂધ અને ખીચડી ખાવાનો રિવાજ છે, ખાસ કરીને રાત્રે. પણ સાવધાન, આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે દૂધ અને મીઠું ક્યારેય સાથે ન લેવાય. આ Viruddha Ahar છે. જો તમે ખીચડીમાં મીઠું નાખ્યું છે, હળદર નાખી છે, મસાલા નાખ્યા છે અને તેની સાથે તમે દૂધ પીવો છો અથવા દૂધ રેડીને ખાવો છો, તો તમે તમારા શરીરમાં ચામડીના રોગોને આમંત્રણ આપી રહ્યા છો. સફેદ ડાઘ, ખંજવાળ, ખરજવું અને સોરાસિસ જેવા રોગો થવાનું એક મોટું કારણ આ Viruddha Ahar છે. તો સાચી રીત કઈ? જો તમારે દૂધ સાથે ખીચડી ખાવી જ હોય તો તે ખીચડીમાં મીઠું બિલકુલ ન હોવું જોઈએ. તેને મીઠી ખીચડી અથવા મોળી ખીચડી કહેવાય. માત્ર ચોખા, દાળ અને ઘીવાળી મીઠા વગરની ખીચડી જ દૂધ સાથે ખાઈ શકાય. જો તમે વઘારેલી ખીચડી, મસાલેદાર ખીચડી ખાતા હોય તો તેની સાથે દૂધ નહીં પણ છાશ અથવા દહીં બપોરના સમયે અને રાત્રે કઢી લઈ શકો છો. યાદ રાખજો, રાત્રે દહીં પણ ન ખવાય. કોણે કઈ ખીચડી ખાવી એટલે કે વાત, પિત્ત, કફ અનુસાર તમારી પ્રકૃતિ ઓળખો અને પછી થાળી પીરસો. વાત પ્રકૃતિ, જેમને ગેસ, કબજિયાત, સાંધાનો દુખાવો, કોરી ત્વચા છે, તમારે ખીચડીમાં ચોખ્ખું ઘી પુષ્કળ માત્રામાં નાખવું જોઈએ. તમારે તુવેર કરતાં મગની દાળની ખીચડી વધારે પસંદ કરવી. ખીચડીમાં હિંગ, જીરું અને લસણનો વઘાર કરવો. ખીચડી ગરમ ગરમ જ ખાવી. પિત્ત પ્રકૃતિ એટલે કે જેમને એસિડિટી, બળતરા, ગુસ્સો વધુ આવે છે, તમારે મસાલેદાર ખીચડી ન ખાવી. લસણ અને ગરમ મસાલા ઓછા નાખવા. તમારા માટે મગની દાળની પાતળી ખીચડી અને ઉપર ગાયનું ઘી શ્રેષ્ઠ છે, તે ઠંડક આપશે. કફ પ્રકૃતિ એટલે કે જેમને વજન વધારે છે, શરદી ખાંસી જલ્દી થાય છે, આળસ આવે છે, તમારે ઘી ઓછું વાપરવું. તમે ખીચડીમાં આદુ, મરી અને હળદરનો ઉપયોગ વધુ કરો. તમારે તુવેરની ખીચડી માફક આવી શકે છે, પણ મગની દાળની ખીચડી એટલે કે ફોતરાવાળી વધુ સારી, કારણ કે તેમાં ફાઈબર હોય છે જે વજન ઘટાડવામાં મદદ કરે છે. ભાગ નંબર છ, ખીચડી બનાવવાની અને ખાવાની સાચી રીત. હવે વાત કરીએ રસોડાની. તમે ખીચડી કુકરમાં બનાવો છો કે તપેલીમાં? નંબર એક, પલાળવાનો નિયમ. દાળ અને ચોખાને રાંધતા પહેલાં ઓછામાં ઓછા ત્રીસ મિનિટથી એક કલાક પલાળવા ખૂબ જરૂરી છે. તેનાથી તેમાં રહેલું ફાઇટિક એસિડ ઓછું થાય છે અને દાળ જલ્દી પચે છે, ગેસ કરતી નથી. નંબર બે, વાસણની પસંદગી. જો શક્ય હોય તો માટીના વાસણમાં અથવા પિત્તળ કે સ્ટીલની તપેલીમાં ધીમા તાપે ખીચડી બનાવો. કુકરની ખીચડીમાં દાળ ચોખા ફાટી જાય છે, રંધાતા નથી. જ્યારે ખુલ્લા વાસણમાં તે ધીરે ધીરે રંધાય છે અને તેના પોષક તત્વો જળવાઈ રહે છે.
હા, કુકરમાં સમય બચે છે, પણ જો સ્વાસ્થ્ય જોઈતું હોય તો થોડો સમય આપવો પડશે. નંબર ત્રણ, રાત્રે ખાવાના નિયમો. આયુર્વેદ કહે છે કે રાત્રે હંમેશા લઘુ આહાર લેવો જોઈએ. ખીચડી શ્રેષ્ઠ ડિનર છે, પણ સૂર્યાસ્ત પછીના બેથી ત્રણ કલાકની અંદર ખાઈ લેવી. મોડી રાત્રે દસથી અગિયાર વાગ્યે ખીચડી ખાશો તો તે પણ પચશે નહીં અને ચરબી વધારશે. પ્રમાણ, એક વ્યક્તિ માટે એક વાટકી ખીચડી પૂરતી છે. પેટ ભરીને ગળા સુધી ખીચડી ન ખાવી. હંમેશા ભૂખ કરતાં થોડું ઓછું ખાવું. હવે જે મુદ્દો હું કહું છું તે નોંધી લેજો. ખીચડી બધા માટે સારી છે, પણ અમુક પરિસ્થિતિમાં સાવચેતી જરૂરી છે. ડાયાબિટીસના દર્દીઓ, ચોખામાં સ્ટાર્ચ હોય છે જે શુગર વધારે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ ચોખા ઓછા અને દાળ વધુ, ખાસ કરીને ફોતરાવાળી મગની દાળ રાખવી અથવા ચોખાને બદલે કોદરી કે ફાડા ઘઉંની ખીચડી ખાવી જોઈએ. માત્ર સફેદ ચોખાની ખીચડી રોજ ખાવી ડાયાબિટીસમાં નુકસાન કરી શકે છે. કિડનીના દર્દીઓ, જેમને ડૉક્ટરે પોટેશિયમ ઓછું લેવાનું કહ્યું છે અથવા પ્રોટીન બંધ કર્યું છે, તેમણે દાળનું પ્રમાણ ડૉક્ટરની સલાહ મુજબ જ રાખવું. વધુ પડતી દાળ કિડની પર લોડ વધારી શકે છે. યુરિક એસિડ, જેમને યુરિક એસિડની તકલીફ છે તેમણે તુવેરની દાળ બિલકુલ બંધ કરવી અને મગની દાળ પણ મર્યાદિત માત્રામાં લેવી. ડૉક્ટર પાસે તાત્કાલિક ક્યારે જવું? ઘરેલું ઉપચારની એક સીમા હોય છે. તમારે ક્યારે સમજવું કે હવે ડૉક્ટરની જરૂર છે? નંબર એક, જો ખીચડી ખાધા પછી પણ તમને સતત ઝાડા ચાલુ રહે અને શરીરમાં પાણી ઘટી જાય. નંબર બે, જો દૂધ ખીચડી ખાધા પછી ચામડી પર અચાનક લાલ ચકામા પડે અથવા શ્વાસ લેવામાં તકલીફ થાય, એટલે કે એલર્જીના લક્ષણો. નંબર ત્રણ, જો પેટમાં અસહ્ય દુખાવો થાય જે ગેસના ઉપાયોથી પણ ન મટે. નંબર ચાર, જો તમને સતત ઉલટી થતી હોય, આવા સમયે ઘરગથ્થુ ઈલાજ છોડીને તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો. જતાં જતાં તમને મારી ખાસ ટિપ્સ આપતી જાઉં છું. નંબર એક, પેટમાં ગેસ માટે ખીચડીમાં ચપટી હિંગ અને એક ચમચી ઘી નાખીને ખાઓ. નંબર બે, કબજિયાત માટે ખીચડી થોડી ઢીલી બનાવવી અને તેમાં ગાયનું ઘી વધુ નાખવું. રાત્રે ગરમ ખીચડી ખાવાથી સવારે પેટ સાફ આવશે. નંબર ત્રણ, વજન ઉતારવા મગની દાળ અને દલિયા એટલે કે ફાડાની ખીચડી બનાવો. તેમાં ચોખા ન નાખો અને પુષ્કળ શાકભાજી નાખો. આ વેજીટેબલ ખીચડી વજન ઘટાડવા માટે રામબાણ છે. તો ભાઈઓ અને બહેનો, ખીચડી એ માત્ર ખોરાક નથી, એક ઔષધિ છે. બસ શરત એટલી કે તેને પ્રેમથી, સમજદારીથી અને સાચી રીતે રાંધીને ખાઓ. દૂધ અને મીઠાવાળી ખીચડીનું કોમ્બિનેશન આજથી જ બંધ કરજો. તુવેરની દાળ પચતી ન હોય તો મગની દાળ પર ઉતરી આવજો.
અને હા, રાત્રે હળવું ભોજન લેજો તો ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. આ વીડિયો તમારા પરિવારના દરેક સભ્યો, ખાસ કરીને ગૃહિણીઓ સાથે શેર કરજો, જેથી રસોડામાં થતી આ નાની ભૂલો સુધરી શકે. તમને ખીચડી કેવી રીતે ભાવે છે? કઢી સાથે કે દહીં સાથે? કોમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. હું તમારી દરેક કોમેન્ટ વાંચીશ. ફરી મળીશું આવી જ નવી અને સાચી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સાચી ખીચડી ખાતા રહો.